રામાપીર બાપાના ધામની અંદર રણુજા.
शराब पीकर परिसर में प्रवेश न करें। समाधि परिसर के किसी भी भाग एवं लाइनों में
હાલો, આવી છે દર્શન કરવા આપણે રામાપીર બાપાના.
किसी अनजान व्यक्ति
તો હાલો, કન્ટિન્યુ રહેજો આપણી સાથે.
यात्रा बाबा
બજાર છે રણુજાની અને આપણે જવાનું છે દર્શન કરવા રામાપીર બાપાના પહેલા. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ રામાપીર બાપાની જ્યાં સમાધિ છે ત્યાં. એવા સમાધિ મંદિર, રામાપીર બાપાની સમાધિ.
समाधि परिसर को साफ सुथरा
હાલો, કન્ટિન્યુ રહેજો, તમને બતાવી સમાધિ રામાપીર બાપાની. જય બારબીજ માતાની જય, રામાપીર બાપા.
बोलिए रामापीर की जय।
તો આપણે આવી ગયા છીએ મંદિરની અંદર. આ રીતનું મંદિર છે ભાઈ રણુજાની અંદર રામાપીર બાપાનું. અહીંથી એન્ટ્રી છે અને આપણે જઈએ છીએ દર્શન કરવા. જો, અહીંયા લાઈવ હાલી રહ્યા છે દર્શન અત્યારે એલઈડીમાં ફોકસ થાય. જો, અહીંયા પણ મંદિર છે રામાપીર બાપાનું. જય હો, જય હો બાર બીજ નાદાની. અહીંયા ઘોડા છે રામાપીર બાપાના. તો ડાલીબાઈ.
જો ફેમિલી, રામાપીર બાપાના પરચા બધા જો. ભેરબો, ભેરબા નામના રાક્ષસનો સંહાર કર્યો હતો ભેરબાનો રામાપીર બાપાએ. જો ઘણા પરચા રામાપીર બાપાએ પૂરેલા છે બધા. ચિત્ર જો અહીંયા બધા આપેલા છે ફોટા બધા. જો સરસ મજાના પેન્ટિંગ કરીને મેકેલા છે, જો લગાડેલા સરસ મજાના. રામાપીર બાપાનો ઇતિહાસ ખૂબ અહીંયા છે ને રામાપીર બાપાની સમાધિ છે અહીંયા. જો આ દરજીને જેલમાં પૂર્યો થાય. આ લગ્ન થયા એ રામાપીર બાપા. તો ફેમિલી, આપણે રામાપીર બાપાના દર્શન કરી લીધા, સમાધિના દર્શન કરી લીધા છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. રામાપીર બાપાનો પ્રસાદ જો અહીંયા ભોજનશાળા છે રામાપીર બાપાની. તો આપણે ઘડીક વાર અહીંયા બેઠા છીએ, આનંદ આવે એવું છે. તો એકવાર અવશ્ય બધા આવજો દર્શન કરવા રણુજા રામાપીર બાપાના. તો આપણે બેઠા છીએ, તો કોમેન્ટમાં જય રામાપીર બાપા લખી દેજો. જય બારબીજના ધણી, જય Ramapir. Hello YouTube family, good morning. કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો ને મિત્રો? સાંજે આપણે પહોંચી ગયા હતા રણુજા. નવ સાડા સાડા નવ જેવું થઈ ગયું હતું અને દર્શન કરે દર્શન દર્શન કરી લીધા આપણે અને અત્યારે રેડી થઈ ગયું. તો ફેમિલી, વાગી ગયા છે સાત અને આપણે રેડી થઈ ગયા છીએ, નાઇન ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જવાનું છે મિત્રો આપણે જે રામાપીર બાપાનો જન્મ થયો હતો ને બાડમેર જિલ્લાના કાશ્મીર ગામ એવું છે, તો ત્યાં જવાનું છે દર્શન કરવા માટે. તો હજી વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો અને આખો વ્લોગ જોજો. કોમેન્ટમાં જય રામાપીર બાપા લખવાનું ભૂલતા નહીં. તો હાલો ના જાવીએ આપણે, અત્યારે નીકળવાનું છે. નાસ્તો કરી પછી નાથન સીધા મળવીને તમને બધાને દર્શન કરાવશું. ત્યાં સુધી વ્લોગમાં બની રહેજો. જય રામાપીર બાપા. ફેમિલી, તમે રણુજાનો વ્યૂ જોવો. અત્યારે અત્યારે વાગી ગયા છે સાડા છ, છ અને ત્રીસ થઈ ગઈ છે અને કંઈક અત્યારનું આવું લોકેશન છે રણુજાનું. જો જોરદાર ભાઈ, એક નંબર. અને આ બાજુ મંદિર આવેલું છે.
રામાપીર બાપાનું મંદિર આ બાજુ છે. તો ભાઈ ખૂબ જોરદાર લોકેશન છે, મસ્ત. અને આ બધું તો તળાવ પણ છે. એક નંબર વ્યૂ છે અહીંનો રણુજાનો. તો એકવાર અવશ્ય આવજો દર્શન કરવા, વિઝિટ કરજો રણુજાની, મજા આવશે, ફરવા લાયક સ્થળ છે. અને આપણે આવી ગયા છે અગાશી ઉપર. તો અગાશી ઉપરથી આવો કોઈ વ્યૂ આવે છે ત્યારે સૂર્યનારાયણ જો સૂરજ દાદા પણ અત્યારે ધીરે ધીરે નીકળે છે બહાર. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવજો. આપણે અહીંથી જવાનું છે, રામાપીર બાપાનો જન્મ થયો હતો એ જગ્યા પર જવાનું છે. બાડમેર જિલ્લાના કાશ્મીર કાશ્મીર ગામને અંડુ એવું ગામ છે, આપના નામ નથી ગામ કયું છે. તો ત્યાં આવી દર્શન કરવીને દર્શન કરો છો તમને બધાને. તો વ્લોગમાં મારી સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો થોડીક વારમાં આપણે નીકળવાનું છે અહીંથી.
તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ રામાપીર બાપાની જ્યાં જન્મ થયો હતો ને, જન્મભૂમિ કહેવાય, જ્યાં ત્યારે આપણે રામાપીર બાપાનો જન્મ થયો હતો, આ તેમની જગ્યા છે જન્મભૂમિ. અહીંયા મંદિર બનાવેલું છે રામાપીર બાપાનું. પછી મિત્રો, અહીંથી રામાપીર બાપા છે ને આપણે પોકરણ ગયા હતા. જન્મ રામાપીર બાપાનો આપણે અહીંયા થયેલો છે. ગામનું નામ છે ઊંડું કાશ્મીર, જે બાડમેર જિલ્લામાં આવેલું છે. બાડમેર જિલ્લાનું કાશ્મીર, ઊંડું કાશ્મીર ગામ. સરસ મજાના બધા દ્રશ્યો છે બધા કૃષ્ણ ભગવાનના.
શ્રી રામ ભગવાન છે. રામાપીર બાપાના તો સરસ મજાના ફોટા પણ છે. તો આપણે દર્શન કરી લીધા છે પહેલા. એ રામાપીર બાપાના ઘોડા પડ્યા છે, સરસ મજાના ઘોડા. રામાપીર બાપાના ઘોડો બહુ વાલો હતો. આ રામાપીર બાપાનો ઘોડો.